નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ સોમવારને શ્રાવણ વદ આઠમના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના મંદિરે જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે મંદિરમાં હિંડોળા અને ફુલહારથી શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી મેલડીમાની મૂર્તિને ભાવપૂર્વક આસન આપી સ્થાન આપવામાં આવ્યું હતું. સર્વપ્રથમ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં તથા શ્રી કૃષ્ણ ભગવાનની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે બ્રાહ્મણ દ્વારા બોલવામાં આવતા મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. તેમજ ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાં તથા શ્રી કૃષ્ણ ભગવાનના ભજનો ગાઈ સત્સંગ કરવામાં આવ્યો હતો અને રાસ ગરબા રમવામાં આવ્યા હતા. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ સમયે રાત્રે બાર વાગે ભક્તો દ્વારા શ્રી કૃષ્ણ ભગવાનના નામનો ખૂબ જયકારો બોલાવવામાં આવ્યો હતો અને પછી ભક્તો દ્વારા ધામધૂમ ખૂબ પૂર્વક હર્ષોલ્લાસથી મટકી ફોડીને મટકી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ આ શુભ પ્રસંગે પધારેલા સર્વ ભાવિક ભક્તોએ શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાના દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જયેશ વાળા, ABHI CRIME NEWS, Surat.